આજે હું તમારી સાથે શેર કરવાની છું સાતમ સ્પેશિયલ ખાટાવડાની રેસીપી, જે ધારવડાના નામથી પણ ઓળખાય છે. સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં સાતમ આઠમમાં દરેકના ત્યાં લગભગ આ ખાટા વડા તૈયાર કરવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ તો દિવાળીમાં પણ આ ખાટા વડા બનાવવામાં આવતા હોય છે. તો સ્પેશિયલ લોટ તૈયાર કરીને આ વડા કેવી રીતે બનાવાય એ આપણે જોઈએ. તો આપણે જે રેગ્યુલર બાજરીના, મકાઈના, જુવારના એવા વડા બનાવીએ છે ને એના કરતાં કંઈક અલગ છે. તો અત્યારે મેં એક વાટકી લઈ લીધી છે. તમે કોઈ પણ વાટકી કપનું માપ સેટ કરી લો. તો એક વાટકી મેં નાના ચોખા, એટલે કે અત્યારે તો મેં કણકી લીધી છે, પણ તમે જીરાસર કે કોઈ પણ નાની સાઈઝના ચોખા લઈ શકો. એ જ વાટકીના માપથી અડધી વાટકી ચણાની દાળ લેવાની અને અડધી વાટકી અડદની દાળ લેવાની છે. તો એકદમ સહેલું એનું માપ છે. જેટલા ભાગ ચોખા હોય એટલી જ દાળ લેવાની, પણ દાળ બે લેવાની છે, એટલે અડધી અડધી ક્વોન્ટિટીમાં. અને એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલી આખી મેથી એડ કરવાની છે. એટલે આપણે જ્યારે આ ખીરાને પલાળીને રાખીએ ને તો એકદમ સરસ એની અંદર આથો આવે ને આપણા જે વડા છે એને ખાટા બને. તો મિક્સ કરી અને આ જે મિશ્રણ છે એને શેકવાનું છે. તો આ પ્રમાણે તમે આ મિશ્રણ બનાવીને તૈયાર રાખી શકો અને જ્યારે પણ તમારે વડા બનાવવા હોય તો લોટ પલાળીને તમે બનાવી શકો. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સતત એને હલાવતા રહેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ માટે આપણે એને શેકીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એનો કલર બિલકુલ જ ચેન્જ ન થવો જોઈએ, એટલે એને સતત હલાવતા રહેવાનું અને ગેસની જે ફ્લેમ છે, આંચ છે, એકદમ જ ધીરી રાખવાની. તો અત્યારે મને લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. એ પૂરેપૂરું ઠંડુ ના થાય ત્યાં સુધી આપણે એને ગ્રાઇન્ડ નથી કરવાનું. તો એકદમ ઠંડુ થઈ જાય પંદરથી વીસ મિનિટ પછી પછી આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને આપણે શેકીને મિશ્રણ તૈયાર કર્યું છે એટલે એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. હવે લોટ જ્યારે પલાળવો હોય વડાનો, તો જે વાટકીથી આપણે ચોખા અને દાળનું માપ લીધું ને એ જ વાટકીથી અડધી વાટકી અહીંયા મેં ઘઉંનો જાડો લોટ લીધો છે, એટલે કે કકરો લોટ લીધો છે. એમાં મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. તો ઘઉંના લોટને આપણે આ રીતે મોઈ લેવાનો છે. આ રીતે જ્યારે તમે વડા બનાવો અને ઘઉંનો લોટ ઉમેરશો ને તો તમારા વડા ખૂબ જ સરસ એકદમ સોફ્ટ બનશે. એટલે જ્યારે તમે બે ત્રણ દિવસ પછી પણ ખાઓ ને તો પણ વડા તમારા એકદમ સરસ અંદરથી સોફ્ટ રહેશે. હવે તમારી પાસે જો ઘઉંનો લોટ કકરો ના હોય ઘરમાં તો શું કરવું? તો એ સમય પર તમે સોજી લઈ શકો છો. તો તમારે એની અંદર વન થર્ડ કપ જેટલી સોજી એડ કરી દેવાની. સોજીને પણ આ રીતે તેલનું મોણ આપીને પછી જ ઉમેરવાની. હવે આપણે જે લોટ તૈયાર કર્યો એ એની અંદર ઉમેરી દઈશું અને ઘઉંના લોટ સાથે સરસ મિક્સ કરીશું. આ રીતે જ્યારે એની અંદર ઘઉંના લોટને તેલનું મોણ આપીને એડ કરવામાં આવે છે ને તો વડા સરસ બને છે. તો એકવાર તમે ચોક્કસ ટ્રાય કરી જોજો. હવે એ જ વાટકીના માપથી એક વાટકી મેં ખાટું હોય ને એવું દહીં લીધું છે. આ વડા બનાવવા માટે તમારે લોટને પલાળીને આથો આવવા માટે રાખવો પડે છે. જો ગરમીની સિઝન હોય તો પાંચથી છ કલાક, અને તમે ઈચ્છો તો તમે એને ઓવરનાઇટ પણ રાખી શકો. ઠંડીની સિઝન હોય તો લગભગ બારથી ચૌદ કલાક જેટલો સમય પણ લાગી શકે છે.
તો લોટને આપણે દહીંની સાથે મિક્સ કરવાનો છે ને આ જ્યારે આપણે લોટ પલાળીએ ને તો એ ઢીલો ના થાય વાતનું ધ્યાન રાખવાનું છે, કઠણ જ રહેવો જોઈએ. તો પહેલાં તો આપણે દહીં સાથે જ મિક્સ કરીશું ને જો જરૂર લાગશે તો જ થોડું પાણી નાખીશું, કારણ કે આપણે આથો આવવા મૂકીશું ને તો લોટ નરમ થશે અને જો બહુ નરમ તમે ઢીલો લોટ તૈયાર કર્યો હશે ને પહેલેથી જ, તો આથો આવ્યા પછી એકદમ ઢીલો થશે અને પછી વડા આપણને બનાવતા નહીં ફાવે. તો અત્યારે મેં દહીં તો બરાબર મિક્સ કર્યું છે, પણ હું થોડું પાણી એડ કરું છું. તો એ જ વાટકીના માપથી મેં વન ફોર્થ વાટકી જેટલું પાણી લીધું છે, એટલે એક કપ મેં દહીં લીધું હતું અને પા વાટકી મેં અહીંયા આગળ પાણી એડ કર્યું છે. એટલે જે મેં વાટકીનું માપ લીધું છે એ વાટકીના માપથી ટોટલ સવા વાટકી થાય છે. હવે બરાબર મિક્સ કરી થઈ જાય પછી આ રીતે એને થાપી અને ડબ્બો બંધ કરીને આપણે રહેવા દઈશું. તો ગરમ જગ્યા પર રહેવા દેવાનું. હું અત્યારે એને ઓવરનાઇટ રાખવાની છું એટલે એકદમ સરસ એની અંદર ખટાશ આવી જાય. હવે બીજા દિવસે જ્યારે આપણે વડા બનાવવા હોય તો એની અંદર મેથીની ભાજી એડ કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ અડધા કપ જેટલી મેથીની ભાજી લીધી છે, એને પાણીથી આપણે એકદમ સરસ રીતે સાફ કરી લેવાની છે. તમારી પાસે જો ઘરમાં મેથીની ભાજી ના હોય તો તમે એટલી જ ક્વોન્ટિટીમાં કોથમીર પણ લઈ શકો છો. મેથીની ભાજીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. સાતમ આઠમ ઉપર તમે વડા અને પૂરી સિવાય બીજી કઈ વસ્તુઓ બનાવો છો એ કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. હવે સાથે આપણે આદુ અને મરચાં લઈશું. અહીંયા આગળ તમારે જો લસણ લેવું હોય તો તમે લઈ શકો છો, પણ મેં અત્યારે નથી લીધું, ફક્ત આદુ અને મરચાં જ લીધા છે. અને મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે એ તીખા છે એટલે ક્વોન્ટિટીમાં ઓછા લીધા છે, લગભગ ચારથી પાંચ નંગ જેટલા. આપણે લાલ મરચું આની અંદર નથી એડ કરવાના, ફક્ત લીલું મરચું જ નાખવાના છે. તો તમને જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની છે. અને આદુ મરચાંની પેસ્ટ આપણે બિલકુલ જ પાણી નાખ્યા વગર તૈયાર કરવાની છે. તો મરચાંને આ રીતે ઝીણા કરી લેવાના, તો એકદમ ઝીણી તમારી પેસ્ટ વટાઈ અને તૈયાર થઈ જશે. હવે આપણે વડા હોય તો એની અંદર તલ તો નાખીએ જ. તો તલને આપણે શું કરીશું, મેં અત્યારે એક ટેબલ સ્પૂન તલ લીધા છે, એને આપણે થોડા ઠઠુંબી લેવાના છે, એટલે કે થોડા અધકચરા વાટવાના છે. આખા તલ તમે જ્યારે ઉમેરો ને તો શું થાય કે જ્યારે તમે વડાને તળવા મૂકો ને તો તેલમાં જઈને તલ ફૂટે અને ઘણીવાર એ બહાર આવી જાય છે. આ રીતે તમે તલ એડ કરશો ને તો જ્યારે તળશો ને તો બહુ જ ઓછી ક્વોન્ટિટીમાં તમારા તલ બહાર આવશે. હવે આપણે એક નાનું પેન લઈશું ને એની અંદર ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈશું. એની અંદર મેં અત્યારે એક ટીસ્પૂન અજમો નાખ્યો છે, હાફ ટીસ્પૂન હિંગ નાખી છે અને એક ટીસ્પૂન હળદર નાખી છે. અને પછી આદુ અને મરચાંની જે આપણે પેસ્ટ તૈયાર કરી એ એની અંદર ઉમેરી દઈશું. આ રીતે જ્યારે તમે મસાલો તૈયાર કરશો ને તો તમારા વડાનો સ્વાદ ખૂબ સરસ આવશે અને તમે એને પાંચથી સાત દિવસ માટે બહાર જ સ્ટોર પણ કરી શકશો. આદુ મરચાં થોડા સંતાય એટલે આપણે જે ભાજી કટ કરીને રાખી હતી એ ઉમેરી દઈશું અને એને પણ આ રીતે સાંતળી લઈશું. તમે જો એમ જ ભાજી નાખતા હો ને તો જ્યારે વડા તળો ને તો ક્યારેક એમાંથી ભાજી પણ બહાર આવી જતી હોય છે. આ રીતે એડ કરશો ને તો તળતી વખતે તલ પણ નહીં આવે ને ભાજી પણ નહીં આવે. બહુ જ ઓછી ક્વોન્ટિટીમાં તલ તો તમે કદાચ ગણી શકો ને એટલી જ ક્વોન્ટિટીમાં બહાર આવશે. તો મેથીની ભાજી અત્યારે સંતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે જે તલ અધકચરા વાટ્યા હતા ને એ ઉમેરી દેવાના છે અને એને પણ થોડી વાર માટે આપણે સાંતળીશું.
સાતમ ઉપર બનાવી શકાય એવી બીજી પણ ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, જેમાં વડા છે, પૂરી છે, પાણીપુરી છે, સેન્ડવિચ છે, જે બાળકોને ખૂબ ભાવે, તો એ પણ તમે જોઈ શકો છો. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે થોડો ગોળ નાખીશું. ઘણા બધા લોકો આ ખાટા વડામાં ગોળ નથી નાખતા, પણ અમારે ત્યાં ગમે છે એટલે મેં નાખ્યો છે. તમારે ના નાખવો હોય તો સ્કીપ કરી શકાય. તો મેં અત્યારે લગભગ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખ્યો છે અને મિશ્રણ ગરમ છે એટલે ગોળ એની અંદર સરસ રીતે ઓગળી જશે, એટલે આપણા વડાનું જે મિશ્રણ છે ને એમાં બધી જ વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણું જે મિશ્રણ છે અત્યારે તૈયાર છે. મેં એને આખી રાત માટે રાખ્યું હતું. તમે જોશો તો એની અંદર આથો આવે છે, એટલે ઉપરનો જે કલર છે ને એના કરતાં અંદરનો જે કલર છે એને થોડો યલોઈશ છે, એટલે કે મિશ્રણ એકદમ સરસ આ થઈને તૈયાર થઈ ગયું છે. અને આ રીતનું જ આપણને ઘટ જોઈએ, એટલા માટે જ આપણે જ્યારે લોટ એનો પલાળીએ ને ત્યારે પાણીનો ઉપયોગ વધારે નથી કરવાનો. અને ક્યારેક એવું થાય કે આપણે એને આવી રીતે આથો લાવવા રાખ્યું હોય ને બહુ વધારે કઠણ હોય તો તમે પાણી બનાવતી વખતે એડ કરી શકો. હવે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, તો મેં દોઢ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને જે મિશ્રણ આપણે તૈયાર કર્યું એની અંદર એડ કરી દઈશું. આ રીતની જ્યારે તમે કોઈ ખટાશવાળી વસ્તુ તૈયાર કરતા હોય ને એમાં થોડી મીઠાશ હોય ને તો એ વધારે સરસ લાગે છે, એટલે મેં ગોળ એડ કર્યો છે. અને એક ચપટીક જેટલો ખાવાનો સોડા નાખ્યો છે, તમારે ના નાખવો હોય તો પણ ચાલે. અને બરાબર મિક્સ કરવાનું છે આ મિશ્રણને. અને પછી આપણે એની અંદરથી વડા તૈયાર કરવાના છે. પણ આપણે જે મકાઈના, બાજરીના, જુવારના વડા તૈયાર કરીએ ને એના કરતાં આપણે આને હાથેથી થેપીને જ તૈયાર કરવા પડશે, કારણ કે આ જે મિશ્રણ હોય ને થોડું ઢીલું જ હોય છે આ રીતનું. અને જો બહુ વધારે કઠણ રાખો ને તો પછી વડા તમારા ફૂલતા નથી, એટલે આ રીતનું એ થોડું ઢીલું હોવું જોઈએ. તો આપણે પાણી એક્સ્ટ્રા એડ નથી કર્યું, જે મેથીની ભાજી એડ કરી એનું જ મોઇશ્ચર છે. હવે વડાને થેપવા માટે મેં શું કર્યું છે, એક બોર્ડની ઉપર ભીનું કપડું થોડું આ રીતે મેં પાથરી દીધું છે. વાટકીમાં પાણી રાખવાનું અને હાથ પાણીવાળો કરવાનો અને થોડું મિશ્રણ આ રીતે લેવાનું અને વડાને તમારે થેપવાના છે. આપણે બાજરી મકાઈના વડા બનાવીએ ને તો શું કરે છે કે આ રીતના ગોળા તૈયાર કરી દઈએ અને પછી ઉપરથી વાટકીથી પ્રેસ કરી દઈએ, પણ આમાં તમારે થોડી મહેનત કરવી પડશે વડાને આ રીતે થેપવા માટેની. ભીના કપડા ઉપર તમે કરશો ને તો એકદમ ઇઝીલી થશે, પણ બહુ વધારે કપડું ભીનું નહીં કરવાનું. અને તમારે જો એક સરખી સાઇઝના બનાવવા હોય તો આ રીતે કોઈ પણ એક ચમચી કે નાની વાટકીનું માપ લઈ લો તો તમારા બધા જ વડા એક સરખી સાઇઝના થશે. તો દર વખતે તમારે પાણીવાળો હાથ કરવો જરૂરી છે, અથવા તમે તેલવાળો હાથ પણ કરી શકો. પણ પાણી હોય ને તો શું થાય કે આપણે તેલમાં જ્યારે એને તળવા મૂકીએ ને તો એ પાણીની વરાળ બને અને એના કારણે વડા આપણા સરસ ફૂલે. તો બસ એના માટે અત્યારે મેં પાણી લીધું છે. તો આ રીતે આપણે પાંચ સાત વડા જેટલા પણ તમારી કડાઈમાં આવતા હોય એટલા થેપી લેવાના. અને પછી જ્યારે તમારે એને કડાઈમાં મૂકવા હોય ને તો આ રીતે કપડું ઉપર કરશો ને તો ઇઝીલી વડા આ રીતે તમારા હાથમાં આવી જશે. તો તેલને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ તમારું બહુ જ વધારે ગરમ ના હોવું જોઈએ. એકવાર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ વચ્ચે રાખવાની છે અને વડાને તળવા મૂકીશું. આ વડા આપણે જે બાજરીના અને એના વડા બનાવે એના કરતાં થોડા જાડા હોય છે અને એને તળવામાં સમય પણ લાગે છે. તો લગભગ આઠથી દસ મિનિટ જેટલો સમય લાગશે. જો તમે ઉતાવળ કરશો તો અંદરથી કચાશ રહી જશે અને તેલ પણ તમારું જો બહુ વધારે ગરમ હશે ને તો બહાર કલર આવી જશે પણ અંદરથી કાચા રહેશે. તો આ રીતે કડાઈમાં આવે એટલા વડા અંદર એડ કરી દેવાના. તો મેં અત્યારે દસથી બાર નંગ જેટલા વડા ઉમેર્યા છે અને થોડા એની જાતે ઉપર આવે પછી આપણે એને ચલાવતા રહેવાનું છે. તો કન્ટિન્યુઅસ તમારે એને કડાઈમાં ફરાવતા રહેવાનું, જેથી સરસ રીતે તળાઈ જાય. આ રીતે તમે જો સ્ટેપ બાય સ્ટેપ વડા તૈયાર કરશો ને તો તમારા વડા બહાર જ સાતથી આઠ દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આ પ્રમાણે આપણે એને સતત ફરાવતા રહેવાનું છે. તો આઠથી દસ મિનિટમાં વડા આ રીતે એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ફાઇન એનો કલર આવી ગયો છે અને ઠંડા થશે ને એટલે એનો કલર હજુ થોડો ડાર્ક થશે. તો બસ હવે આપણે એને બહાર કાઢી દઈશું. તો આ સાતમ આઠમ પર તમે આ ખાટા વડાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો અને રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.